નમસ્કાર મિત્રો, હું કરશનજી અર્જનજી રાઠોડ, તંત્રી, પૂર્વ પ્રમુખ, સદવિચાર વિકાસ ટ્રસ્ટ, ભાભર. આપ સૌને ભાભર, વાવ, સુઈગામ, રાધનપુર, કાંકરેજ અને દિયોદરના ઠાકોર સમાજના ભાઈઓને વિનંતી કરું છું કે આજે ત્રણ દિવસમાં બીજી વખત મારે આપની સમક્ષ આવવાની ફરજ પડી છે. આમ તો તમને સાંભળીને લાગતું હશે કે આ ભાભર, વાવ અને સુઈગામ તો હતો, તો પછી આ રાધનપુર, કાંકરેજ અને દિયોદર ક્યાંથી આવ્યું? તો એનો ખુલાસો હું પાછળથી કરીશ. મિત્રો, મારી પાસે એક ઠાકોર સમાજના સંમેલનની પત્રિકા હાથમાં આવી છે અને એમાં ત્રણ મુદ્દા એ સંમેલનમાં ચર્ચવામાં આવશે એવું છાપવામાં આવ્યું છે. અને એમાં એવું પણ છાપવામાં આવ્યું છે કે આ સંમેલનની અંદર સંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોર, દિયોદરના ધારાસભ્ય કેશાજી, આપણા વાવના ધારાસભ્ય સ્વરૂપજી, આપણા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી અને કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી હાજર રહેશે. આમ તો આપણે આંગણે સમાજના આવા આગેવાનો પધારતા હોય એ બહુ આનંદની વાત કહેવાય, પરંતુ દુઃખ સાથે મારે કહેવું જોઈએ કે જે આ ત્રણ મુદ્દા દર્શાવવામાં આવ્યા છે અને ત્રણ મુદ્દાને લઈને આ સંમેલન કોણ બોલાવે છે અમને તો ખબર નથી, પણ જે બોલાવતા હોય એ ત્રણે ત્રણ મુદ્દાની ચર્ચા ત્રણ વખત થઈ ચૂકી છે. આ ત્રણેય મુદ્દાની ચર્ચા સૌ પ્રથમ સદવિચાર વિકાસ ટ્રસ્ટ ભાભર સલાહકાર સમિતિના સભ્યોની નિમણૂક માટેની મિટિંગ અહીં હોસ્ટેલમાં હતી ત્યારે ખેમજીભાઈ સનેસડાવાળાએ કરી હતી આ રજૂઆત, અને એ વખતે એમને રૂબરૂ જવાબ અપાઈ ચૂક્યો છે.
ત્યારબાદ ભાભર ખાતે રહેતા ઠાકોર સમાજના વેપારી મિત્રો, પંદરેક મિત્રોની એક મિટિંગ હતી. એમાં ખેમભાઈએ એમના પ્રતિનિધિ તરીકે ઈશ્વરજી કોતરવાડાને મૂક્યા અને એમને પણ આ રૂબરૂ એનો જવાબ અપાઈ ચૂક્યો છે. ત્યારબાદ આ લોકો પચાસ સાઠ આગેવાનો અહીંથી ઠેક મારો પીછો કરીને તનવાડ એનો જવાબ લેવા આવ્યા. મને ખબર પડી કે આ લોકો કંઈક ઘર્ષણ કરવા માટે આવ્યા છે, એટલે હું હાજર ન રહ્યો. પરંતુ ગામ લોકો પાસે એ લોકોએ આ ત્રણ મુદ્દા ચર્ચા, તો ગામ લોકોએ પણ રઘુભાઈ દ્વારા એમને એ જવાબ ત્રણે ત્રણ મુદ્દાનો અપાઈ ચૂક્યો છે. અને ચોથી વખત મારા પરમ દિવસના વિડીયોમાં એ ત્રણેય મુદ્દાનો વિસ્તૃત જવાબ મેં આપી દીધો છે. એ એ ત્રણ મુદ્દાના ત્રણ ત્રણ વખત જવાબ, ચાર ચાર વખત જવાબ આપી ચૂક્યા હોય છતાં આ સંમેલન એ જ મુદ્દાઓના ઉલ્લેખ કરીને અહીં ગાયત્રી girls high school ખાતે શા માટે ભરવામાં આવે છે, કયા ઈરાદાથી ભરવામાં આવે છે, એની મને કંઈ ખબર પડતી નથી. આમ તો આ વિડીયોના માધ્યમથી હું ફરી વખત જે મારી પાસે પત્રિકા આવી છે એનો જવાબ આપણને આપું છું. આ મારી પાસે પત્રિકા છે, એમાં ભાભર, વાવ, સુઈગામ, દિયોદર, કાંકરેજ, રાધનપુર છ તાલુકાના ઠાકોર સમાજને હાજર રહેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. અને એમાં પ્રથમ મુદ્દો છે કે ઠાકોર સમાજના સમૂહ લગ્ન સાથે મળીને એક કરવા અને એમાં થતી બચત ભાભર ઠાકોર સમાજ કન્યા હોસ્ટેલમાં આપવી અને ફાળાના આયોજનની શરૂઆત કરવી. સમૂહ લગ્નનું સ્થળ ભાભર અથવા લુણસેલા સમાજ જગ્યા નક્કી કરે ત્યાં રાખવું અને મિટિંગના દિવસે કોઈની ઈચ્છા હોય તો ફાળો જાહેર કરી શકાય. જૂના બાકી ફાળાનું આયોજન કરવું. એમના આ મુદ્દાનો અગાઉ પણ જવાબ આપ્યો છે અને હું પણ અત્યારે પણ આપું છું કે સમૂહ લગ્ન સમાજવાળા કે તમે જ્યાં કરો ત્યાં અમારી તૈયારી છે, અમે એમને એમાં સહકાર આપશું, અમે એમ અમારાથી થતો ફાળો આપશું, પણ અમારી શરત ફક્ત એટલી જ છે કે જે સમૂહ લગ્નનું આયોજન અને વહીવટ ભાભર ખાતે રહેતા ઠાકોર સમાજના જે કંઈ પંદર વીસ વેપારી મિત્રો છે એ કરે અને જે કંઈ એમાંથી બચત થાય એ બધું હિસાબ કરીને બચત થાય એ કન્યા હોસ્ટેલને કન્યા હાઈસ્કૂલ ચલાવવા માટે સુપ્રત કરે. આ શરત અમને માન્ય છે. આમાં એક બીજો પણ મુદ્દો છે કે ટ્રસ્ટનું વિસ્તરણ કરવું, એટલે કે મોટું કરવું, જેથી શક્ય એટલા વધારે કાર્યકર્તા આગેવાનોને એમાં સ્થાન અપાઈ શક્યા. અને ઉપર મુજબના બીજા ત્રણ તાલુકા તો હતા, પણ બીજા ત્રણ તાલુકાના પણ એમાં સમાવેશ કરવો. આ બાબત મારું વલણ હું સ્પષ્ટ કહી ચૂક્યો છું કે જે અત્યારનું મારું અગિયારનું ટ્રસ્ટી મંડળ છે એમાં અઢી વર્ષ સુધી એક પણ ટ્રસ્ટીને અમારે ઉમેરવાનો નથી કે એક પણ ટ્રસ્ટીને એમાંથી ઘટાડો કરવાનો નથી. એટલે એ ચર્ચા કરવાનો કોઈ અવકાશ રહેતો નથી. એમનો ત્રીજો મુદ્દો છે, ઠાકોર સમાજ ભાભર ખાતે વર્ષોથી પડેલી કિંમતી જમીનનો શું નિર્ણય કરવો, જમીન રાખવી કે વેચવી તે સમાજ નક્કી કરશે. જે વેચવાની થાય તો નવી દસ કે બાર વીઘા જમીન શિક્ષણના હેતુ માટે લેવી એનો નિર્ણય કરવો. આ પ્રશ્નનો પણ જવાબ આપી ચૂક્યો છું કે એ જમીન આપણા સમૂહ લગ્ન પૂરો થાય પછી જ્યારે હિસાબ રાખવાની મિટિંગ થશે, એના હિસાબ રજૂ કરવાની, એ મિટિંગની અંદર સમાજના ઘણા જાગૃત, શિક્ષિત અને બુદ્ધિજીવી માણસો બધા મળી અને જે કોઈ નિર્ણય લેશે એ અમને માન્ય છે. જે કોઈ આ ત્રણ મુદ્દા હતા એ મેં આપની સમક્ષ રજૂ કર્યા છે. એટલે કદાચ ચાર ચાર વખત આ મુદ્દા રજૂ કરવા છતાં જે વિઘ્ન સંતોષી માણસોના કાને આ વાત ન પહોંચી હોય તો અમે તમને અમારો જવાબ આપી ચૂક્યો છે. મિત્રો, આમાં વાત છે બીજી અને આ લોકો દર્શાવે છે કંઈક બીજું.
આમાં આ જે કાંઈ ચાર પાંચ સમાજના આગેવાનોના નામ દર્શાયા છે, સૌ પ્રથમ તો હું એમને વિનંતી કરું છું કે આ મુદ્દાનો જવાબ આપ અપાઈ ચૂક્યો છે, છતાં આ જે કોઈ સમાજ વિરોધી ટોળકી જે આ હોસ્ટેલ અને હાઈસ્કૂલ બંધ કરવા કરાવવા માગે છે એ અમારી પાછળ પડી છે. એ એન can પ્રકારે અમને ઉશ્કેરવા માગે છે અને એમને કોઈ જોતું નથી. આટલી ઘડા તો મારું રાજીનામું માગતા ત્યારે રાજીનામું આપી દીધું. હવે એમ કહે છે કે જે આ સદવિચાર વિકાસ ટ્રસ્ટ હોસ્ટેલ હાઈસ્કૂલ ચાલે છે એ બધું અમને આપી દો અને જે દિયોદર ત્રણ રસ્તાવાળી જમીન છે એ પણ વેચીને એના પૈસા અમને આપી દો. એના મારી પાસે રેકર્ડ પર પુરાવો છે. આ જે કોઈ અસંતુષ્ટ ટોળકી છે એમણે તો એમનું ટ્રસ્ટનું બંધારણ પણ નક્કી કર્યું પરું છે, એના મુદ્દા પણ નક્કી કર્યા પરા છે, જે એક બે હું તમારી સમક્ષ રજૂ કરીશ. ઠાકોર સમાજ એજ્યુકેશન ટ્રસ્ટ ભાભર નામનું એકવીસ સભ્યોનું સ્વતંત્ર ટ્રસ્ટ બનાવવું. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. ટ્રસ્ટ બનાવો, અમારી તમને શુભેચ્છાઓ છે. પરંતુ પાછળ એક બીજો મુદ્દો, એ લોકો એક બાજુ કહે છે કે સમાજ કેમ કરવું, પણ જ્યાં સમાજ વિરોધી ટોળકીએ તો નિર્ણય લઈ લીધો છે, એમનો મુદ્દો મુખ્ય હશે. દિયોદર ત્રણ રસ્તા ભાભર ખાતે પડેલી જમીનની સર્વાનુમતે વેચીને ઉપજતી રકમ ઠાકોર સમાજ એજ્યુકેશન ટ્રસ્ટ ભાભરને સુપ્રત કરવી. આ સદવિચાર વિકાસ ટ્રસ્ટ પાસેથી જમીન લઈ અને એના વેચીને એના પૈસા જે આ સમાજ વિરોધી જે ચોકડી છે, જે ષડયંત્રો રચે છે એ લોકોને સુપ્રત કરવી, આવો એમનો આ એજન્ડા છે. એટલે એમની આવી બધી કોઈ વાત અમને માન્ય નથી. બીજું, સમાજને હું સંદેશો આપવા માગું છું કે આટલા સમય સુધી તો આ લોકોએ સમાજને જુદા જુદા મુદ્દાઓથી ગુમરાહ કર્યો. હવે એમનો ઈરાદો કોઈ પણ પ્રકારે ધાક ધમકી આપવી, મારામારી કરવી, લૂંટફાટ કરવી, પણ કોઈ પણ ભોગે આ ટ્રસ્ટ અમારી પાસેથી પડાઈ લેવું એમનું આયોજન છે. તમને એમ થતું છે કે ખરેખર આ લોકો આટલી હદે જાય, હા જઈએ કે એનો હું થોડોક પુરાવો પણ આપની પાસે મૂકું છું.
તમે વિચાર કરો, તનવાડ મારી પાસે તનવાડ, ત્યાં આવીને આ ટ્રસ્ટનો કબજો લેવા માટે એ લોકો ધમકી આપે છે. અને કદાચ અમે એવું ન કરીએ તો ગામ લોકોને એમ કહે છે કે પછી જો અમે કાંઈ તંત્રી ના માને તો પછી તમે અમને કાંઈ કહેતા નહીં. આ એનો જીવતો જાગતો પુરાવો છે. બીજી વાત, એ લોકો તનવાડ આવવાની જરૂર નથી, કારણ કે પ્રમુખ તરીકે તો મેં રાજીનામું આપ્યું છે અને મારી સત્તાઓ તો જે છે એ રહેવાની છે. તનવાડ આવી અને મને એમ લાગ્યું કે અહીં એ લોકો ઘર્ષણ કરવા આવે અને આપણાને બદનામ કરે, એટલે હું તનવાડ ગામ છોડીને જતો રહ્યો આ લોકોના ત્રાસથી. હવે એમને સમાચાર મળ્યા છે કે આ માણસ તો ભાભર ખાતે ઠાકોર સમાજની બોર્ડિંગમાં હોય છે, એટલે જે આ મિટિંગનું, રવિવારની મિટિંગનું આયોજન શું છે એમાં કોઈ જ મુદ્દો નથી. ફક્ત ને ફક્ત એ લોકો ટોળાને ઉશ્કેરાઈ અહીં હાઈસ્કૂલ અને હોસ્ટેલ, કન્યા હોસ્ટેલ અને હાઈસ્કૂલ ચાલે છે એના માટે બંધ કરાવવા માટે, તાળાબંધી કરાવવા માટે આવ્યો આવવાના છે. અહીં જે કોઈ મેં વાત સાંભળી છે, ગગાજી કહેતા હતા કે હું તો મોટી હાંકળ લાવીશ. સારું કહેવાય, હોસ્ટેલ હાઈસ્કૂલે તાળા મારવા માટે તમે પણ મોટી હાંકળ લાવો, બહુ આનંદ કહેવાય. એ લોકોનો ઈરાદો લોકોને ઉશ્કેરી નહીં. અહીં ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલમાં આવીને બધે તાળાબંધી કરીને અને જે કાંઈ હોસ્ટેલની ઓફિસ છે એમાં તોડફોડ કરીને અને જે આ ટ્રસ્ટનું જે દફતર છે એની લૂંટ કરી અને આ ટ્રસ્ટને કબજો કરવાનો એમનો ઈરાદો છે. પણ મિત્રો, તાળાબંધી કરશો, તોડફોડ કરજો, તોય તમને એ ઓફિસમાંથી દફતર નહીં મળે, સમજ્યા ને? એટલે વધુ વાત ન કરતા આપ સૌને એટલી જ વિનંતી કે આ ષડયંત્રકારોની ટોળકીના કહેવાથી કોઈ પણ આવતા નહીં મિટિંગમાં, કારણ કે એમનો ઈરાદો ચર્ચા કરવાનો ને ઝઘડો કરવાનો છે. એ દિવસે અમે અમારું ટ્રસ્ટી મંડળ, અમારા સદવિચાર વિકાસ જે સલાહકાર સમિતિના છે સભ્યો કે સદવિચાર વિકાસ ટ્રસ્ટના સમૂહ લગ્ન સમિતિના અઢીસો સભ્યો, કોઈ પણ અહીં ઘર્ષણ ન થાય એટલા માટે અહીં હાજર રહેવાના નથી. એટલે આપ પણ સૌને વિનંતી કે આપ પણ સમાજમાં ઘર્ષણ ન થાય એટલા માટે આ મિટિંગમાં ન આવશો એવી આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું. સમાજના આગેવાનો બેન શ્રી ગેનીબેન, કેશાજી, આપણા સ્વરૂપજી, લવેકજી અને અમૃતજી ચારેયને વિનંતી કરું છું કે આ સમાજમાં ઘર્ષણ થાય એવા મિટિંગમાં તમારે પણ ન આવવું જોઈએ અને બીજા લોકોને પણ ના પાડવી જોઈએ. હું આપને એમ વાત કહું છું કે તમારે લોકોને વાંધો જો મારા સાથે હોય, મારાથી તમારે વાંધો હોય, આજે વિરોધીઓને કહું છું, તો હું દરરોજ ભાભરની બજારમાં ખુલ્લે આમ વગર સિક્યુરિટીએ એકલો જ ફરું છું. તમારે જે કંઈ મારું કરવું હોય કરી નાખો, પણ મહેરબાની કરી અને જે કંઈ આ હોસ્ટેલ ચાલે છે, હાઈસ્કૂલ ચાલે છે, એને તમે નુકસાન ન કરો એવી વિનંતી સાથે વિરમું છું. જય ભારત, જય હિન્દ.